નમસ્કાર બેટા, જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગ તથા કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વર્ગની અંદર આપ સૌનું હું Amit Panchal આપણી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સેટની પરીક્ષામાં ગણિત વિભાગની અંદર પૂછાતા પ્રશ્નો કેવા હોય એની આપણે તૈયારી કરી રહ્યા છીએ. અહીં આપણે GCERT દ્વારા નિર્મિત પ્રશ્ન બેંકનું સોલ્યુશન કરીએ છીએ, જેમાં ગણિત વિભાગમાં 30 ગુણના જે પ્રશ્નો પૂછાય છે એ પ્રશ્નોનું અહીંયા આપણે સોલ્યુશન કરીશું. તો આજે એમાંથી એક સરસ મજાના પ્રશ્નોની આપણે શરૂઆત કરીએ. આપ સૌ રેડી હશો તમારા નોટબુક સાથે, પેન સાથે. અને હા, બીજી એક વાત યાદ કરાવું કે આજે જે અહીંયા વિડીયોમાં કામ થાય એની નોંધ અવશ્ય નોટબુકમાં કરજો અને એની ચકાસણી તમારા વર્ગ શિક્ષક પાસે અવશ્ય કરાવજો. ઓકે, અથવા તમે ફોટો પાડીને પણ મને મોકલી શકો છો. તો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1. અહીં જે પ્રશ્નની વાત કરી છે કે મુસ્કાન પાસે 600 રૂપિયા છે, તે ત્રીજા ભાગના રૂપિયાની લંગડો કેરી ખરીદે છે અને બાકીના રૂપિયા, અહીં બરાબર શબ્દમાં ધ્યાન રાખજો, બાકીના રૂપિયાની કેસર કેરી ખરીદે છે. જો કેસર કેરીનો 1 કિગ્રાનો ભાવ 40 રૂપિયા હોય તો કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદશે? અહીં ઉપરનો જે ભાગ આપી છે બેટા, તમે વાંચવાનું બરાબર સમજશો દાખલાને, તો અહીં લંગડો કેરી કેટલી ખરીદી છે એવું જાણવાનું નથી, પરંતુ એવું કહે છે કે કેસર કેરી કેટલા કિલોગ્રામ ખરીદે છે એ શોધવાનું છે. કિલોગ્રામ શોધતા પહેલા આપણે શું કરવું પડશે? કેટલા રૂપિયાની કેસર કેરી ખરીદી અને એ રૂપિયાને 40ના ભાગ પાડીશું 40 વડે, તો આપણને ખબર પડશે કે કેટલા રૂપિયાની કેસર ખરીદી. એ પહેલા આપણે એક બીજી વસ્તુ સમજવાની છે કે ત્રીજો ભાગ, આપણે ચોથો ભાગ અગાઉના ભાગની અંદર શીખીએ કે ચોથો ભાગ એટલે એક ચતુર્થાંશ, તો ત્રીજો ભાગ એટલે શું? તો સરસ મજાની આપણે એક સમજીએ વાત. ધારો કે આ 600 રૂપિયા છે, એના ત્રણ ભાગ, 600 રૂપિયાના ત્રણ સરખા ભાગ પાડ્યા, એમાંથી એક ભાગની અંદર લંગડો કેરી ખરીદે છે. ઓકે, તો બાકીના બે ભાગ, એટલે બરાબર સમજજો, કુલ ભાગ કેટલા? તો કુલ ભાગ અને એની ઉપર બાકીના ભાગ, બાકીના ભાગ. ઓકે, કુલ ભાગ ત્રણ, કુલ ભાગ ત્રણ, 1, 2 અને 3. તો બાકીના ભાગ કેટલા લંગડો સિવાય કેસર કેરી માટે? તો બે ભાગ, તો બે તૃતીયાંશ ભાગની, બે તૃતીયાંશ ભાગ કેસર કેરી.
રાઈટ, આપણને આ મળી ગયું. એના આધારે આપણે કેટલા રૂપિયા શોધી શકીશું? તો સૌથી પહેલી કેટલા રૂપિયાની કેસર કેરી, કેટલા રૂપિયાની કેસર કેરી, આ આપણે જોઈએ તો કુલ રૂપિયા ગુણ્યા ભાગ. તો કુલ રૂપિયા કેટલા હતા બેટા? 600 રૂપિયા. તો 600 ગુણ્યા ભાગ આપણને કેટલો મળ્યો? 2/3. અહીં 600 ની નીચે કઈ નથી તો સમજવાનું એક, તમે ડાયરેક્ટ પણ આનો ભાગાકાર કરી શકો છો. જેમ કે 600 ગુણ્યા 2 કરી 1200 ભાગ્યા 3 કરી શકો છો અને ડાયરેક્ટ 3 વડે પણ 600 ને ભાગી શકો છો. તો 600 ના 3 ભાગ કરીએ તો શું થશે? 200. એક ભાગમાં કેટલા થશે? 200. 200 તરી 600. શું વધ્યું? તો 200 ગુણ્યા આ 2 બરાબર 400 રૂપિયાની કેસર કેરી ખરીદી. ઓકે, પરંતુ આપણે રૂપિયા અહીંયા આપેલા નથી. આપણે શું શોધવાનું છે? કેટલા કિલોગ્રામ કેસર કેરી. તો હજી પ્રોસેસ કરીએ આપણે આગળ. તો કેટલા કિલોગ્રામ કેસર કેરી, જો એની વાત કરીએ આપણે તો કેસર કેરીના રૂપિયા ભાગ્યા કેસર કેરીનો ભાવ. તો કેસર કેરીના રૂપિયા કેટલા મળે આપણને? 400 રૂપિયા. તો 400 ભાગ્યા કેસર કેરીનો ભાવ કેટલો આપેલો છે અહીંયા? 40 રૂપિયા. તો 40 રૂપિયા. અહીંયા ઉપર નીચે શૂન્ય છે તો આપણે કટ કરીએ, નીચેથી એક શૂન્ય, ઉપરથી એક શૂન્ય. શું વધ્યું? તો એની અંદર વધેલો રકમ 40 ભાગ્યા 4. 40 ને 4 વડે ભાગીએ તો કેટલા રૂપિયા આવશે? 40 ભાગ્યા 4 એટલે કે ચારે દાન 40, 10 કિલોગ્રામ કેસર કેરી. આ આપણો સાચો જવાબ આપણને મળી ગયો, જે આપણે જોઈએ છે કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી. પ્રશ્નની અંદર લંગડો કેરી ખરીદી, ત્રીજો ભાગ એ બધું આપેલું છે, પરંતુ આપણે શું જોઈએ છે? કેસર કેરી. જે જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 2, બહુ સરસ મજાનો. એક તરબૂચની કિંમત 80 રૂપિયા છે. એક જ તરબૂચની કિંમત 80 રૂપિયા છે. જો રિક્ષામાં 200 તરબૂચો હોય તો તમામ તરબૂચની કિંમત કેટલી? એટલે કે તમામ, તો 80 કેટલી વખતે? 200 વખતે. એનો મતલબ કે 200 વખત 80 80 રૂપિયા ગણવાના છે. એનો મતલબ કે ગુણાકાર વખત. એટલે અહીં આપણે ડાયરેક્ટ લખી શકીએ કે કેટલા રૂપિયા જો શોધવા હોય તો કુલ તરબૂચ, કુલ તરબૂચ ગુણ્યા તરબૂચની કિંમત. ઓકે, તો કુલ તરબૂચ કેટલા રૂપિયા? 200 તરબૂચ અને એક તરબૂચની કિંમત ગુણ્યા 80 રૂપિયા. તો અહીં તમે જોઈ શકો છો 200 ગુણ્યા 8. અહીંયા હું ટેકનિક તમને સમજાવું. અહીં તમે જુઓ, ગુણાકારમાં બે શૂન્ય આ બાજુ, એક શૂન્ય આ બાજુ. તો આપણે અગાઉ વાત કરી હતી એ પ્રમાણે શૂન્યનો ગુણાકાર એમ સમજી લેવાનો, 1, 2 અને 3. શૂન્ય આપેલી જ નથી, એટલે કે એને પાછળ મૂકી દેવાની અગાઉથી જ. 1, 2 અને 3 એમને ગણવાની નહીં. તો હવે શું વધ્યું? 2 ગુણ્યા 8. તો 2 ગુણ્યા 8 કેટલા થશે? 2 અઠ્ઠા 16. 2 અઠ્ઠા 16 અહીંયા મૂકીશું તો એની કિંમત મળી ગઈ. ગુણાકાર કરવાની જરૂરિયાત રહેતી નથી. ઓકે, હવે કેટલા રૂપિયા મળ્યા? તો આ રૂપિયા મળ્યા, એટલે કે એકમ, દશક, સો, હજાર અને 10,000, એટલે કે 16,000 રૂપિયા, જેનો જવાબ આપણને ક્યાં મળે છે? વિકલ્પ ડી ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ ઈઝી? આગળ વધીએ. પ્રશ્ન નંબર 3. હકીમભાઈએ કલમી આંબાના નવા છોડ ખરીદવા માટે રૂપિયા 25,000ની લોન લીધી. તેમણે એક વર્ષમાં 26,400 રૂપિયા પરત ચૂકવ્યા. એક વર્ષમાં, એક વર્ષની અંદર. ઓકે, તો દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા હશે એ શોધવાનું છે. અહીં બેટા દર એક વર્ષ આપેલું છે, તો એક વર્ષમાં આપણને ખ્યાલ હોવો જોઈએ એક વર્ષમાં માસ કેટલા? તો 12 માસ. ઓકે, અહીં દર મહિને એટલે કે દર માસે કેટલા રૂપિયા ચૂકવ્યા એવું કહે છે કે 26,400 ના 12 ભાગ પાડવાના. બહુ સરળ દાખલો. તો આપણે ડાયરેક્ટ સૂત્રના આધારે ગણીએ. તો સૂત્રની અંદર શું લખીશું કે એક માસની રકમ, એક માસની રકમ બરાબર ચૂકવેલ કુલ રકમ ભાગ્યા 12 માસ, ભાગ્યા 12 માસ. તો અહીંયા જ્યારે આપણે 12 માસ કરીએ છીએ તો 12 માસ એટલે કુલ ચૂકવેલ રકમ એટલે કે 26,400 ભાગ્યા 12. ઓકે, તો અહીં પણ સમજો કે ભાગાકારની અંદર ઉપર શૂન્ય છે, નીચે શૂન્ય નથી, તો શું કરવાનું? બહુ ટેન્શન લેવાનું નહીં. એમ સમજવાનું કે આપણે શક્ય હોય તો સુધી ભાગાકાર આવડતો હોય તો આપણે પૂરેપૂરી રકમનો ભાગાકાર કરીશું અને જોઈશું. ભાગ્યા 12. 12ના ઘડિયામાં અહીંયા બે અંક છે, તો અહીં પણ બે અંક આપણે જોઈએ. 26, તો 12ના ઘડિયામાં 26 આવે છે? ના. તો શું? તો 12 દુ 24, 12 દુ 24, 12 તરી 36 વધી જાય છે. તો 26માંથી 24 જશે તો કેટલા વધશે? બે વધશે. તો હવે ઉપરથી ઉતાર્યો 4, ઉપરથી ઉતાર્યો 4. ઓકે, તો ફરી વાર 24 આયા, તો 12 દુ 24 0 0. હવે શું કરવાનું? હવે બે શૂન્ય વધી, કાયદેસર રીતે ભાગાકાર આપણે આગળ વધારીએ તો ઉપરથી ઉતારી શૂન્ય. શું 12ના ઘડિયામાં શૂન્ય આવે છે? તો આપણે પહેલા કહીશું ના, પરંતુ હા. 12 0 0, 12 0 0, શૂન્યમાંથી શૂન્ય જશે, શું વધશે? શૂન્ય. ફરી એકવાર ઉપરથી બીજી શૂન્ય ઉતારીશું તો બીજી શૂન્ય આવી, તો ફરી વાર 12ના ઘડિયામાં 12 0 0 એમ ગણીએ તો છેલ્લે એક શૂન્ય આવે. હવે કંઈ ઉતારવાનું રહેતું નથી. આપણો જવાબ પણ આપણને મળી ગયો. કયો? તો 2200, 2200 રૂપિયા એમને દર મહિને ચૂકવ્યા હશે. દર મહિને ચૂકવેલ રકમ જે આપણને મળી ગઈ. ઓકે, તો કયા વિકલ્પની અંદર 2200 મળે છે? તો યસ, વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. આવો જ્યારે દાખલો પૂછાય તો ઘણી વખતે બેટા એ પણ યાદ રાખવાનું કે અહીંયા જે વ્યાજ સાથે 25,000ની રકમ છે, પરંતુ અહીંયા વ્યાજ સાથેની રકમ આપેલી છે. ઘણી વખત એમ પણ પૂછે કે કેટલું વ્યાજ ચૂકવ્યું, તો ડાયરેક્ટ આ બંને રકમોની બાદબાકી થશે. એવી રીતે પૂછાય કે એક વર્ષમાં કેટલા રૂપિયા ચૂકવ્યા, તો આ રીતે ભાગાકારની રીતે પણ આપણે આગળ વધી શકીએ છીએ. એટલે દાખલો બરાબર સમજી અને પછી ગણવાનો. અહીંયા વાર્ષિક વ્યાજ આપેલું છે અને એવું પણ બની શકે, એવો પ્રશ્ન પૂછાય કે દર મહિને કેટલા રૂપિયા વ્યાજ થયું હશે, તો અહીંયા 25,000 અને 26,400ની વચ્ચેનો ડિફરન્ટ એટલે કે 1,400 રૂપિયા, એને 12 વડે ભાગવા પડે અને દર મહિનાનું વ્યાજ શોધવું પડે. ઓકે, તો આવા દાખલા પૂછાય ત્યારે બિલકુલ શાંતિથી શું માગ્યું છે એની ગણતરી કરવાની. ઓકે, 4 સમજીએ. કેરીના રસનું વજન, કેરીના રસનું વજન કેરીના વજનના 1/3 જેટલું થાય છે. એનો મતલબ કે જો 3 કિલો કેરી હોય તો એના 3 ભાગ એટલે કે 1 કિલો, 1 કિલો રસ જેટલું થાય. જો 9000 કિલોગ્રામ, 9000 કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલો કેરીનો રસ તૈયાર થાય? બરાબર સમજજો કે આપણી પાસે એક કેરી છે, આ કેરીના 3 ભાગ થાય છે. એ રસ જ્યારે નીકળે તો 1/3 જેટલો રસ નીકળે. માત્ર એક કેરીમાં બે ભાગનો રસ નીકળે નહીં. જો કેરી 3 કિલોની હોય તો 1 કિલો, 1 કિલો, 1 કિલો, એનો મતલબ કે 1 કિલો રસ મળે છે. આ તમને સાદી ભાષામાં શીખવાડ્યું. પરંતુ હવે સૂત્રની રીતે આપણે વાત કરીએ તો કેટલો રસ, તો કેટલો રસ આપણે સીધી વાત કરીએ, કેટલો રસ, તો કેરીનું કુલ વજન ગુણ્યા 1/3 ભાગનો રસ. ઓકે, તો કેરીનું કુલ વજન છે 9000 કિલોગ્રામ ગુણ્યા 1/3, બરાબર? અહીંયા કેરીની એક 9000 નીચે કંઈ નથી આપ્યું, તો એનો મતલબ શું સમજવાનો કે એની નીચે એક છે. તો 9000 એકા 9000 ભાગ્યા 3, એને ડાયરેક્ટ ભાગાકારની રીતે પણ આપણે જોઈ શકીએ છીએ. તો જ્યારે ભાગાકાર કરવો હોય તો કરી પણ શકીએ છીએ બાજુમાં આ રીતે 9000 ભાગ્યા 3, અને ડાયરેક્ટ આપણે એમ સમજીએ કે 3 શૂન્ય આપેલી નથી, તો 9 ને 3 વડે ભાગીએ તો શું જવાબ આવે? તો 3 તરી 9, ડાયરેક્ટ આપણે જવાબ મૂકી શકીએ છીએ. પછી બાકી બધી 1, 2 અને 3 શૂન્ય એ પણ આપણે મૂકી શકીએ છીએ. તો જવાબ મળશે આપણને 3000 કિલોગ્રામ રસ આપણને મળશે. જે જવાબ આપણને કયા વિકલ્પમાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ઓકે, છે ને એકદમ સરળ. આગળ વધીએ, એનાથી પણ સરળ દાખલો, પરંતુ સમજવાની વાત. કોઈ પણ આકારની હદની લંબાઈને શું કહે છે? બરાબર વિચાર કરજો. હદ, દાખલા તરીકે અહીંયા હું ચોરસની વાત કરું છું કે લંબચોરસ દોરું છું, તો આ લંબચોરસની હદ એટલે કે એની ચારે બાજુની લંબાઈને શું કહેવાય? દાખલા તરીકે અહીંયા 3 તો અહીંયા 3, અહીંયા 2 તો અહીંયા 2, તો આ બધાની હદ મારે આની વાડ કરવી છે, તો આ વાડને શું કહેવાય? હદ એટલે શું? તો હદ એટલે કે પરિમિતિ, બરાબર યાદ રાખજો. એને વાડ પણ કહેવાય આપણી સાદી ભાષા, એની ધાર પણ કહેવાય. તો આનું માપ શું થાય? 3 ને 3 6, 6 ને 4 10. તો આ 10 આવ્યું એને શું કહેવાય? તો 10 આવ્યું એને પરિમિતિ કહેવાય. તો એવો જવાબ આપણને ક્યાં આપેલો છે? વિકલ્પ નંબર એ ની અંદર. પરંતુ અહીં એ પણ સમજીએ, ક્ષેત્રફળ કોને કહેવાય? તો ક્ષેત્રફળ એટલે કે અંદર રોકાયેલી જગ્યા, અંદર રોકાયેલી જગ્યાને ક્ષેત્રફળ કહે છે. કેટલા ચોરસ ચેપ્ટરની અંદર આપણે એ શીખીએ છીએ. બાકી લંબાઈ અને પહોળાઈ એ એકમો છે. ઓકે, તો છે ને એકદમ સરળ. નેક્સ્ટ પ્રશ્ન આગળ વધીએ. પ્રશ્ન નંબર 6, ચોરસની એક બાજુનું માપ 2 સેન્ટીમીટર છે, તો તેની પરિમિતિ કેટલી થાય? પરિમિતિ એટલે કે એની હદ, એની વાડ. તો ચોરસનો મતલબ શું? તો જેની ચારે બાજુઓનું માપ સરખું હોય એને ચોરસ કહેવાય. તો અહીંયા એક બાજુનું માપ 2 સેન્ટીમીટર આપેલું છે, તો એનો મતલબ કે બધી બાજુઓનું માપ કેટલું હશે? 2 સેન્ટીમીટર જ હશે. આના ઉપરથી ડાયરેક્ટ પણ આપણે સરવાળો કરીને મેળવી શકીએ છીએ. પરિમિતિ એટલે કે એની હદ, તો એનો મતલબ કે 2 ને 2 4 ને 2 6 ને 2 8, ડાયરેક્ટ આપણે જવાબ મેળવી શકીએ છીએ. પરંતુ આપણે સૂત્રની રીતે મેળવીશું તો ચોરસની પરિમિતિ બરાબર શું? તો 4 વખત લંબાઈ, એની લંબાઈ હોય એનો 4 વખત સરવાળો કરો તો એનો જવાબ મળી જાય. તો 4 વખત એટલે કે 4 વખત અને લંબાઈની એક બાજુનું માપ એટલે કે 2 લંબાઈ, તો 4 દુ 8. 8 શું આવ્યું? તો 8 સેન્ટીમીટર આપણને મળે છે, જે જવાબ આપણને વિકલ્પ નંબર સી ની અંદર મળી જાય છે. ઓકે, એવો ને એવો એક બીજો સરસ મજાનો દાખલો અહીં તમે જોઈ શકો છો. 6 સેન્ટીમીટર બાજુવાળા ચોરસનું ક્ષેત્રફળ કેટલું, એટલે કે રોકાયેલી જગ્યા કેટલી? અહીંયા એક ચોરસની વાત કરીએ તો ચોરસની અંદર કેટલી બાજુઓ? તો 1, 2, 3, 4, 5 અને 6. 1, 2, 3, 4, 5 અને આ 6. ઓકે, 1, 2, 3, 4, 5, 6. તો આ 6 વખત થયું. તો એ જ રીતે 1, 2, 3, 4, 5 અને 6. તો આની એક બાજુનું માપ 6 સેન્ટીમીટર છે, બરાબર યાદ રાખજો. તો એનો મતલબ કે બધી બાજુઓ 6 6 જ હશે, પરંતુ ક્ષેત્રફળ એટલે કે રોકાયેલી જગ્યા કેટલા ચોરસ રોકાયેલા છે એની વાત કરવાની છે. તો અહીંયા 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4, 5, 6, તો છાયો છાયો 36. તરત આપણને ખ્યાલ આવી જશે, હોશિયાર આપણે છીએ એટલે. પરંતુ આપણે ક્ષેત્રફળ સૂત્રની રીતે શોધીશું તો ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. ઓકે, એટલે કે લંબાઈનો વર્ગ. તો લંબાઈ કેટલી છે? 6. આ બાજુ પણ 6, તો છાયો છાયો 36. પરંતુ 36 શું? તો 36 રોકાયેલી જગ્યા એટલે કે 36 ચોરસ રોકાયેલા છે, પણ એ પણ કેવા સેન્ટીમીટરમાં. ઉતાવળ કરી ઘણી વખતે આપણે 36 જવાબ આવે તો એમાં પણ 36, સીમાં પણ 36 અને વિકલ્પ આપણે સી લખી દઈએ તો આપણો જવાબ કેટલો લાગશે? ખોટો. આપણો સાચો જવાબ આવશે વિકલ્પ નંબર એ. ઓકે, પ્રશ્ન નંબર 8 સમજીએ. બહુ સરસ મજાનો દાખલો. 3 સેન્ટીમીટર બાજુવાળા બે ચોરસને બાજુએથી જોડતો બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય? અહીં સરસ મજાની વાત કરી છે કે અહીં 3 સેન્ટીમીટર બાજુવાળા બેટા બે ચોરસ છે, રાઈટ? આ બે ચોરસને ક્યાંથી જોડવાના છે? તો બાજુએથી, એટલે કે અહીંથી આ એની બાજુએથી જોડવાના છે. તો અહીં 3 સેન્ટીમીટર, અહીં 3 સેન્ટીમીટર હતા, હવે ભેગા કરી દીધા. બરાબર સમજજો, ચારેય બાજુ 3 3 3 3 3 હતા, એ હવે કેવા થઈ જશે? તો આવા, જે આપણે તમે આકૃતિની અંદર જોઈ શકો છો. ઓકે, તો અહીંયા હવે 3 3 સેન્ટીમીટર હતા, એ આ બાજુ 3, અહીં 3, અહીં 3, અહીં 3, અહીં 3 અને અહીં 3.
વચ્ચેવાળા ત્રણ ત્રણ ક્યાં ગયા? તો એ જોડાઈ ગયા. હવે એવું કે છે કે બે ચોરસની બાજુથી જોડતો બનતી આકૃતિ, એટલે કે આવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો 3 ને 3 કેટલા થશે? 6. 6 ને 3 9, 9 ને 3 12, 12 ને 3 15 અને 15 ને 3 18. ઓકે, આ બધા જ નો સરવાળો 18 સેન્ટીમીટર, જે જવાબ આપણને બી ની અંદર મળી જાય છે. આવા દાખલાઓની અંદર આપણે આકૃતિનું નિર્માણ કરી સરળતાથી જવાબ મેળવી શકીએ છીએ. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. પ્રશ્ન નંબર 9. 4 સેન્ટીમીટર બાજુવાળા બે ચોરસને ખૂણેથી જોડતો, બરાબર સમજો કેવી વાત કરી છે કે બે ચોરસને ખૂણેથી જોડતો બનતી આકૃતિની પરિમિતિ કેટલી થાય? તો ખૂણેથી જોડતો તેની પરિમિતિ એટલે કે આવા બે ચોરસ છે, આવા બે ચોરસને ક્યાંથી જોડવાના છે? તો ખૂણેથી જોડવાના છે. કેવી રીતે જોડીશું? તો ખૂણેથી જોડતા બનતી આકૃતિ કેવી થશે બેટા? અહીં તમે જોઈ શકો છો કે આવી આકૃતિનું નિર્માણ થશે. ઓકે, તો હવે આનું આપણે માપ શોધીએ. 4 સેન્ટીમીટર છે દરેક બાજુના, તો આનું 4, અહીં 4, અહીં 4, અહીં 4, અહીં 4, અહીં, અહીં પણ 4 અને અહીં પણ 4. ઓકે, બધી બાજુઓનું 4 માપ. તો કેટલી બાજુઓ થઈ? તો 1 2 3 4, 4 ને 4 8, 8 બાજુઓનું માપ 8 વખત 4, એનો મતલબ કે 8 ચોક 32. આપણને તરત જવાબ મળી જાય છે. બરાબર, 8 વખત 4, 8 બાજુઓ, 8 વખત 4 એટલે 8 ચોક 32 મીટર પરિમિતિ આપણને મળી જાય છે. સાથે સાથે જો આપણને ડાયરેક્ટ ના ફાવે તો સરવાળો પણ કરી શકીએ છીએ. 1 2 3 અને 4, 4 ને 4 16, એટલે ચોગે ચોગે 16, 16 ને 16 32, એ રીતે પણ આપણને મળી જાય. એમ ના ફાવે તો એક ચોરસનું પરિમિતિ શોધવાની, 1 2 3 અને 4, 4 વખત 4 એટલે કે 16, 16 ગુણ્યા 2 એવા બે ચોરસ થયા તો 16 દુ 32, એ રીતે પણ મળી શકે છે. સાથે સાથે આનો સરવાળો પણ કરી, 4 અને 4 8, 4 12 ને 4 16 ને 4 20 ને 4 24 ને 4 28 ને 4 32, એ રીતે પણ મેળવી શકાય છે. ઓકે, છે ને એકદમ સરળ પરિમિતિ અને ક્ષેત્રફળ. નેક્સ્ટ દાખલો, પ્રશ્ન નંબર 10 સમજીએ. 50 ચોરસ સેન્ટીમીટર ક્ષેત્રફળ ધરાવતા લંબચોરસ કાગળના બે સરખા ભાગ કરતો તે ભાગનું ક્ષેત્રફળ કેટલું થયું? તે એટલે કે એક ભાગનું. ઓકે, તો અહીંયા એમ સમજીએ કે એક લંબચોરસ કાગળ છે, રાઈટ? હવે આની અંદર આમ બરાબર સમજજો, આમ 10 ભાગ છે, 1 2 3 4 5 6 7 8, 9 અને 10. ઓકે, અહીંયા આપણે 10મો ભાગ આપણે દોરી દીધો. આડા ભાગ 5 છે, 1, 2, 3, 4 અને 5. આ લંબચોરસની અંદર 50 ચોરસ સમાયેલા છે. 1, 2, 3, 4, 5, આ બાજુ 5, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10, આ બાજુ 10. હવે આ કાગળના કેવા કે છે? બે સરખા ભાગ, રાઈટ? બરાબર સમજજો. આ બે સરખા ભાગ, તો 1, 2, 3, 4 ને 5. અહીંથી હું બે ભાગ એટલે કે વચ્ચેથી કાપી દઉં છું, તો શું થશે? એક ભાગનું ક્ષેત્રફળ કેટલું? તો આની અંદર 5 ને 5 25 ચોરસ હશે, તો અહીં પણ 25 ચોરસ જ હશે. તો આપણને જવાબ મળી ગયો. તે ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો એક ભાગનું ક્ષેત્રફળ 25 ચોરસ સેન્ટીમીટર થશે. ઓકે, તો ઘણા બધા દાખલા બેટા એવા હશે કે જેને આપણે આકૃતિની મદદથી બહુ સરળતાથી સમજી શકીશું. કેટલાક દાખલા એવા પણ હશે જેને સૂત્રની આધારિત ગણતરી કરવી પડશે તો આપણને સમજ પડશે. તો અહીં બેટા આશા રાખું છું કે આજે જે આપણે કામ કર્યું છે 10 દાખલાનું, એ તમને પસંદ પડ્યું હશે, તમને ગમ્યું હશે, તમને સમજણ પણ પડી હશે. તો કોમેન્ટની અંદર વિડીયોના ચોક્કસ લખજો કે વિડીયો કેવો લાગ્યો. સાથે સાથે તમારા અન્ય મિત્રો ધોરણ 5માં ભણતા હોય, એ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ હોય, તો વિડીયોની ચેનલને પણ શેર કરજો અને વિડીયોને પણ શેર કરજો. ઓકે, આ આજનું તમામ કામ નોટબુકમાં નોંધવાનું ભૂલતા નહીં, તમારા વર્ગ શિક્ષકને બતાવવાનું પણ ભૂલતા નહીં. ફરીવાર મળીએ છીએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વધુ તૈયારીના વીડિયો સાથે નેક્સ્ટ ટાઈમ. તો ફરીવાર ત્યાં સુધી આવજો.